નમસ્કાર, karuna talks માં સૌનું સ્વાગત છે ને હું છું KAUSHIK MEHTA. કાશ્મીરના પહેલગામમાં થોડા દિવસો પહેલા જે ઘટના બની એનાથી આખું રાષ્ટ્ર વ્યથિત થયું અને ભારતે આ વસ્તુનો બરાબર જવાબ આપ્યો. પાકિસ્તાન ઉપર કેટલાક સ્થળો જે આતંકવાદીઓના અડ્ડા હતા એના ઉપર હુમલો કરી અને એને તહસ નહસ કર્યું અને જવાબ પૂરેપૂરો આપ્યો. પણ આ પહેલગામની ઘટનામાં જે 26 લોકો મૃત્યુ પામ્યા એ ઘટના પછી લોકોમાં ડર ફેલાયો અને અનેક કાશ્મીર જે આપણું સ્વર્ગ ગણવામાં આવે છે જમીન પરનું, એમાં લોકોએ જે પ્રવાસોના બુકિંગ હતા એ મોટા ભાગે રદ કર્યા અને કારણ કે આખો માહોલ એવો ડરનો સ્થપાઈ ગયો અને આતંકીઓની નેમ પણ એ જ હતી કે આવું થાય અને લોકો ન આવે, હિન્દુ મુસ્લિમ દ્વેષ ફેલાય વધારે, આ બધું એના હેતુ હતા ને એના કારણે આ બધી પરિસ્થિતિ ઊભી થઈ. પણ પછી સીઝ ફાયર થયું અને સીઝ ફાયર થયા પછી કાશ્મીરની સ્થિતિ શું છે, કાશ્મીરમાં પ્રવાસીઓ જાય છે કે નહીં, આ બધી વસ્તુઓ બહુ મહત્વની છે આપણા માટે અને કાશ્મીર માટે, કારણ કે કાશ્મીરનો વિકાસનો પાયો છે એ પ્રવાસન છે અને એની આર્થિક કરોડરજ્જુ પ્રવાસન છે. જો પ્રવાસીઓ વધુ વધુ જાય તો કાશ્મીરનો વિકાસ વધારે સારી રીતે થઈ શકે. આ સીઝ ફાયર થયાના બીજા જ દિવસે રાજકોટથી એક વ્યક્તિની આગેવાનીમાં કેટલાક લોકો કાશ્મીરના પ્રવાસે ગયા અને હજુ પણ છે અને અત્યારે આપણી સાથે રસ્તા વચ્ચેથી વાત કરવા માટે જોડાયા છે. આ વ્યક્તિનું નામ છે પુરુષોત્તમભાઈ પીપળિયા, બધા ઓળખે છે એમને, રાજકોટ કોકો બેંકના એમડી છે, પણ એના કરતા પણ વધારે કાયદે આઝમ પણ એને તરીકે ઓળખવામાં આવે છે, પણ એના કરતા પણ વધારે કાશ્મીરના ભોમિયા તરીકે એને ઓળખવામાં આવે છે. એમણે અનેક વાર કાશ્મીરની યાત્રાઓ કરી છે અને અત્યારે આપણી સાથે જોડાયા છે. તમે જુઓ કે કાશ્મીરી ટોપીમાં આપણી સાથે જોડાયા છે. અને બીજી એમની એક વિશેષતા કહી દઉં, કાશ્મીરમાં ગમે એટલું ટેમ્પરેચર નીચે હોય પણ એમણે અડધી બાયનો શર્ટ પહેર્યો હોય અથવા તો અડધી બાય વાળું ટી શર્ટ પહેર્યું હોય, એમને ઠંડી સ્પર્શતી નથી અને આટો લઈને નીકળી જાય છે. આવા પુરુષોતમ પીપળિયા અત્યારે કેટલાક લોકો સાથે કાશ્મીરના પ્રવાસે છે. તો આપણે કાશ્મીરમાં કેવી સ્થિતિ છે, સાચું શું છે એ પણ જાણવું છે. પીપળિયાજી, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે karuna talks માં. નમસ્કાર.
જી, તમે સીઝ ફાયરના મને લાગે બીજા જ દિવસે કાશ્મીર પ્રવાસ જવાનું નક્કી કર્યું અને કાશ્મીરમાં અત્યારે ફરી રહ્યા છો. આવું નક્કી કરવાનું હિંમત કેવી રીતે આવી? તમે ભલે ઘણા બધા સમયથી જાઓ છો, કાશ્મીરથી બહુ પરિચિત છો, પણ સાથે આવનાર લોકોને થોડો ડરનો માહોલ હોય તો કઈ રીતે તમે અત્યારે કેટલા ગ્રુપમાં કેટલા લોકો છો ને કઈ રીતે આ નક્કી થયું કે આપણે જવું જોઈએ? પેલા તો એ કહો.
કૌશિકભાઈ, આપ જાણો છો કાશ્મીર એ પૃથ્વી ઉપરનું સ્વર્ગ છે.
જી.
અગર ફિરદોસ બરુએ જમી અસ્તો જમી અસ્તો
હા, ક્યા બાત, વાહ,
હમી અસ્તો હમી અસ્તો હમી અસ્તો.
જી.
એટલે આખા વિશ્વમાં મેં ઘણા ગ્લેશિયર જોયા છે, ઘણા દેશોના પ્રવાસે ગયેલો છું, પણ કાશ્મીરની તોલે કોઈ આવે નહીં.
જી. નહીં, બરાબર.
અને આપ જાણો છો કાશ્મીરમાં 100+ ટાઈમ હું કાશ્મીરના પ્રવાસે ગયેલો છું અને વર્ષમાં 2-3 વખત રેગ્યુલર જાઉં છું.
જી જી,
કોઈ મિત્ર કહે કે ભાઈ કાશ્મીર જવું છે, મેં ચાલો કેદી જવું છે, એટલે એમાં આપણી તૈયારી જ હોય.
બરાબર. <laughs>
કૌશિકભાઈ, આ વખતે આ માહોલ વચ્ચે જવાનું કારણ એ હતું કે લોકોમાં ડર ન રહે.
જી જી જી, બરાબર બરાબર
અને કેટલાક ઘણા લોકોએ મને કાશ્મીર વિશે આપ જાણો છો, જાણવું થાય એટલે ઘણા એમની પૂછપરછ આવે, એટલે મેં કહી કે તમે ડરોમાં, ત્યાં કોઈ ઇસ્યુ નથી.
બરાબર બરાબર.
એટલે જ્યારે સીઝ ફાયર થયો અને સીઝ ફાયરનો ભંગ પણ તે દિવસે રાત્રે જ થયો, એટલે અમે નક્કી કર્યું કે ભંગ થઈ ગયો છે અને આપણે જવું છે.
જી, બરાબર.
કારણ કે ત્યારે જ શ્રીનગરમાં ને એમાં અને સરહદી વિસ્તારમાં જે ડ્રોન ને એના હુમલાઓ થયેલા, એટલે અમે એટલા માટે નીકળ્યા કે આ હુમલાઓ વચ્ચે પણ જો જઈએ તો લોકોમાં એક જે ડર છે એ કાશ્મીર વિશેનો ડર ઓછો થાય, એટલા માટે અમે ગયેલા.
જી જી જી, બહુ સાચી.
એટલે અહીંથી અમે કાર લઈને ગયેલા અને શ્રીનગર પહોંચ્યા.
એટલે કારમાં, રાજકોટ થી કારમાં નીકળ્યા છો?
હા, રાજકોટથી અમારી કાર છે, અમારા ભાઈ પિયુષભાઈ ડોબરિયાની,
અરે વાહ વાહ,
એની કાર સાથે અમે નીકળ્યા. નોન સ્ટોપ 24 અવર્સ, 24 કલાકમાં અમે રાજકોટથી શ્રીનગર નો પ્રવાસ કરેલ, એટલે શ્રીનગર પહોંચી ગયા.
ક્યાં બાત હે, વાહ. જી જી જી. અને સૌ પહેલો પ્રશ્ન મારો એ જ છે કે શ્રીનગર તમે પહોંચ્યા તો તમે તો અનેક વાર કાશ્મીર ગયા છો, પણ પહેલગામ પછીનું શ્રીનગર કેટલો તમને કોઈ તફાવત લાગ્યો? શું ફેરફાર તમને જોવા મળ્યો?
મેં મારી Facebook ઉપર મૂક્યું છે, કાશ્મીર ખાલી ખમ અને મોજ છલો છલ. અત્યારે એવું છે કે કાશ્મીરની અંદર ગયણા ગાંઠા એટલે મારી દ્રષ્ટિએ આખા દિવસમાં કાશ્મીરની અંદર 10 થી 15 ગાડીઓ આવતી હશે, એ પૈકીની એક ગાડી અમારી.
જી બરાબર. જી જી જી
એટલે તમે કોઈ પણ સ્થળે જાઓ એટલે સુમસામ, કોઈ તમને રોકે નહીં, કોઈ ટોકે નહીં અને ક્યાંય ભીડ નહીં. એટલે અત્યારે જે કુદરતને માણવાની મજા છે એ મારી જિંદગીમાં હું આટલા વર્ષના પ્રવાસ કર્યો પણ અત્યારે જે માણવાની મજા છે એ ક્યારેય મને જોવા મળી નથી.
જી,
અત્યારે ભરપૂર માણ્યું એમ, કારણ કે કોઈ પણ જાતની લાઈન નહીં, ક્યાંય રોકાણ નહીં, કોઈ ડિસ્ટર્બ નહીં.
ક્યાં વાહ,
તમે મોજથી નદી કિનારો માણો, તમે મોજથી ગ્લેશિયર માણો, કોઈ તમને આડું આવે નહીં અને આરામથી બધું જ ઇઝી અવેલેબલ. એટલે અત્યારની જે કાશ્મીર છે અને આ તો મધ્ય સિઝન છે ત્યાં કાશ્મીર, એક તો સિઝન અને આ સિઝનમાં ભીડ ન હોય એવું ન બને.
જી જી, બરાબર છે, બરાબર છે.
આજથી
વેકેશન નો પીરિયડ છે, વેકેશન નો એટલે
હા સાહેબ, આજથી જ
જી
જ્યારે હુમલો થયો એના આગલા દિવસ સુધી કાશ્મીરમાં કોઈ હોટલમાં બુકિંગ નહોતા અને આજે કાશ્મીરમાં કોઈ હોટલના બુકિંગ નથી.
બરાબર. હા, ફેર છે.
આટલો ફેર છે. લોકો બજારની અંદર ક્રિકેટ રમે છે મેં બજારમાં આ મોકલો.
એવો ફોટો પણ તમે મોકલો છે, બરાબર.
અને કાશ્મીરના આપ જો મોટો મેં આખો વ્યૂ લીધો છે, એમાં તમને એક ટુરિસ્ટ નહીં મળે.
જી
ત્યાંના સ્થાનિકો ક્રિકેટ રમે છે, એના ભેગા મેં ક્રિકેટની મોજ માણી.
જી,
એટલે મારી દ્રષ્ટિએ કાશ્મીરની અંદર અત્યારે કોઈ પ્રવાસી નથી. પણ જો હું તો બધાને એક સૂચન કરું કે જો પ્રવાસ માણવો હોય, ખરેખર માણવો હોય તો આ સમય જો ઉચિત સમય એકય નથી અને અત્યારે જ માણવો જોઈએ.
ક્યાં બાત, બહુ સાચી વાત. ના, વચ્ચે હમણાં જયારે આ હુમલો પહેલગામનો થયો ને એના બીજા ત્રીજા દિવસે જ અતુલ કુલકર્ણી, આપણા બહુ સારા કલાકાર છે ફિલ્મોના, નાટકોના, એણે એ કાશ્મીરના પ્રવાસે જાય છે ને એણે ઘણા બધા ઇન્ટરવ્યુમાં એમ કહ્યું કે અત્યારે જ તમારે જવું જોઈએ, એટલે કે આ હિન્દુ મુસ્લિમ વચ્ચે જે વાતાવરણ ઊભું કરવાના પ્રયાસો છે એ ન થાય, એને આપણે ખોટા પાડીએ, આ બહુ જરૂરી છે. પણ મને પીપળિયાજી એ પૂછવું છે કે શ્રીનગરમાં જે સ્થાનિક લોકો છે એમનો મનોભાવ કેવો છે અત્યારે?
સાહેબ, સ્થાનિક લોકો છે, હું આપને પેલા કાશ્મીરના આ ઇસ્યુ વિશે કહી દઉં
જી જી
કે કાશ્મીરમાં અત્યાર સુધીના જે કાંઈ હુમલાઓ થયા છે તે માત્ર 4-5 હુમલાઓ છે.
જી, બરાબર.
એ તમે આપણા જે અમરનાથ યાત્રિકો ઉપર થયેલા છે, બરાબર.
જી જી જી,
પણ આજની તારીખ સુધી પ્રવાસી ઉપરનો એક પણ હુમલો નોંધાયેલો નથી. તમે ઇતિહાસ તપાસી લ્યો, બરાબર.
બહુ સાચી વાત. જી
અને બાકી જે છે હુમલાઓ થાય છે એ મિલિટરી વર્સેસ મિલિટન્ટ્સ, એટલે આ આતંકવાદીઓ અને પ્રશાસન વચ્ચેના હુમલાઓ છે.
જી જી, બરાબર
આ પહેલી વખત પ્રવાસીઓ ઉપર હુમલા થયા એટલે આખા કાશ્મીરની અંદર ભારોભાર રોષ પ્રવર્તે છે અત્યારે.
બરાબર
અને અમે જાય ત્યાં બધા અમને આવકારે છે અને પૂછે તમને કેવું લાગ્યું, તમે કોકને કયો કે આમ કાશ્મીરમાં એવું કાંઈ છે નહીં એમ.
બરાબર. હા,
અમને ત્યાંના સ્થાનિક જે મીડિયા છે એને પણ અમારા ઇન્ટરવ્યુ લીધા છે અને એને પણ એ પ્રસારિત કર્યા છે એમ.
જી જી
એટલે આ બધું શું છે કે એક માહોલ એવો ઊભો કરવામાં આવ્યો છે કે આપણે કાશ્મીર જવું નહીં, એટલે એને આને એક ધાર્મિક રીતે જોડી દેવામાં આવ્યું છે અને બોયકોટ કરવો.
જી જી, બરાબર, બહુ સાચી વાત.
હવે બોયકોટ કાશ્મીર ના આતંકવાદીઓ અને કાશ્મીરની પ્રજામાં વાસ્ટ ડિફરન્સ છે.
જી જી જી,
કાશ્મીરનું ટુરિઝમ અને આતંકવાદીઓ વચ્ચે વાસ્ટ ડિફરન્સ છે. એટલે આને બેને ભેગું જોડી અને એક ધાર્મિક બાબતને ઉજાગર કરી અને મારી દ્રષ્ટિએ આવું ફેલાવવું ન જોઈએ. એટલે અમે પણ પોસ્ટ મૂકીએ છીએ અને બોલીએ છીએ ત્યારે કેટલાક જે ધર્મ જનૂનીઓ છે એ અમારી વિરુદ્ધ લખે છે, પણ ઠીક છે, એમાં કોઈ ઇસ્યુ નથી.
બહુ સાચી વાત. જી, બરાબર. પણ પીપળિયાજી, મને બીજું પૂછવું છે કે આ પહેલગામની ઘટના પછી કેટલાક પ્રવાસન સ્થળો બંધ કરવામાં પણ આવ્યા અને સિક્યુરિટી વધારવામાં આવી. અત્યારે શું સ્થિતિ છે? તમે આ બધા સ્થળોએ ફરી લીધું છે એટલે.
સાહેબ, મેં પહેલગામના પણ વિડીયો મૂક્યા છે. એક માત્ર જ્યાં અમારે જ્યાં હુમલો બન્યો ત્યાં એની નીચે જ અમે શૂટિંગ કરેલા છે.
વાહ. જી,
હુમલો બન્યો એ ઉપર ટોચ ઉપર 5 કિલોમીટર છે, જ્યાંથી ઘોડા ઉપર જવાય છે.
બરાબર. જી જી,
એટલે અમે પહેલગામની બજારમાં છીએ અને ત્યાં ગવર્મેન્ટનું એક આલિશાન પ્રવાસી સ્થળ છે અને ત્યાં અમે એ માણ્યું છે અને રોકાણા છીએ.
બરાબર. જી,
એ સિવાય પહેલગામનો જે લીડર નદીનો કિનારો છે, લાજવાબ છે, એ પણ અમે માણ્યો છે.
બરાબર બરાબર.
અને પહેલગામ આમ જુઓ તો અમે 3 જ પ્રવાસી હતા.
ઓ, ઓકે.
હા, 3 જ પ્રવાસી હતા. અને ત્યાં સામેની સાઈડમાં પણ મારા મિત્રો રહે છે, એ બધા મિત્રો અમે સાથે નીકળ્યા હતા.
જી જી જી, હાજી,
અને એમને કીધું કે કોઈ ઇસ્યુ નથી, હાલો આપણે જઈએ.
બરાબર.
એટલે પહેલગામ પણ જઈ આવ્યા, સોનમર્ગના જોજીલા પાસ પસાર કરીને 0 પોઈન્ટ ત્યાં પણ અમે જઈ આવ્યા, ત્યાં પણ અમે ફિલ્માંકન કર્યું છે.
વાહ. વાહ. વાહ.
ત્યાંથી અમે ગુલમર્ગમાં ગંડોલા ફેઝ 2માં જઈ આવ્યા કૌશિકભાઈ, ફેઝ 2.
વાહ. વાહ. વાહ.
અને સારી બાબત એ છે કે ફેઝ 2 અમે ગયા ને ત્યારે જ ખુલ્લો. એટલે પેલા પ્રવાસી તરીકે ખુલતા બે અમે લગભગ 20-25 જણા હતા પ્રવાસીઓ કુલ, ખાલી ફેઝ 2માં.
અરે વાહ. બરાબર. બરાબર. જી જી.
એટલે ગુલમર્ગ ખુલ્લું છે, સોનમર્ગ ખુલ્લું છે, પહેલગામ ખુલ્લું છે અને શ્રીનગર તો કોઈ ઇસ્યુ જ નથી, એના બધા જે સાઇટ સીન છે એ પણ ખુલ્લા છે. હા, એક દૂધપત્રી બંધ છે, એટલે દૂધપત્રી હજી જવા દેતા નથી.
હાજી હાજી. નથી, ઓકે.
અને બીજા જે પીર પંજાલની પર્વતમાળા જે છે એની ગોદમાં જે પ્રવાસી કેન્દ્રો છે એ બંધ છે, કારણ કે પીર પંજાલ પર્વતમાળા છે એ આતંકવાદીઓનું સ્વર્ગ હોય છે, કારણ કે એમાં ગયા પછી આતંકવાદીઓને શોધવા મુશ્કેલ હોય છે.
જી. બરાબર.
એટલે પીર પંજાલમાં જે પ્રવાસી કેન્દ્રો છે એને અત્યારે સેનેટાઈઝ કરે છે બધું, એટલે સેનેટાઈઝ કર્યા પછી મારી દ્રષ્ટિએ ખોલશે.
બરાબર. જી જી જી, બહુ સાચી વાત. પણ જે સિક્યુરિટી વધારવામાં આવી છે, તમે કોઈ સિક્યુરિટી પર્સન સાથે પણ મળ્યા હશો, એમનું શું કહેવાનું છે પીપળિયાજી?
હા, ત્યાં સિક્યુરિટી તો છે જ, પણ પ્રવાસી જ નથી ત્યાં સિક્યુરિટી તો એમને કોઈ મારી દ્રષ્ટિએ અત્યારે કોઈ જરૂર એટલી છે નહીં સિક્યુરિટીની. અને તેમ છતાં સરકાર તરફથી અત્યારે સિક્યુરિટી સારી એવી રાખી છે અને પોઈન્ટ ટુ પોઈન્ટ ચેક પણ થાય છે.
વાહ.
એટલે પ્રવાસીને કોઈ ડર હોય એવું લાગતું નથી, પ્રવાસીમાં કોઈ ડરનો માહોલ આવ્યા પછી ક્રિએટ થાય એવું નથી, કારણ કે એને હરેક 1000 મીટર હોય તો એકાદી સિક્યુરિટી ફોર્સ ત્યાં તૈનાત જ હોય છે. એટલે રસ્તામાં પણ સિક્યુરિટી ફોર્સ હોય છે અને પ્રવાસી કેન્દ્રો પર પણ સિક્યુરિટી સીઆરપીએફ છે, લોકલ પોલીસ છે અને ત્યાંની ટુરિઝમ પોલીસ પણ હોય છે.
બરાબર. બરાબર બરાબર, બહુ સરસ. અને અત્યારે જે થોડા ઘણા પણ પ્રવાસીઓ આવે છે એમાં કયા પ્રાંતના, ગુજરાતના તો થોડા હશે, પણ ક્યાં ક્યાંથી લોકો આવે છે મોટા ભાગે?
સાહેબ, બંગાળના આવે છે, દક્ષિણના આવે છે, ગુજરાતી આપણા આવે છે, ગુજરાતના ઘણા આવે છે, બંગાળના ઘણા આવે છે.
વાહ.
ખાસ કરીને મારો અનુભવ એવું કહે છે કૌશિકભાઈ કે ફરવામાં બંગાળી અને ગુજરાતી નંબર 1 ઉપર છે.
જી. વાહ, બહુ સાચી વાત છે.
ખૂબ ફરે બંગાળી અને ગુજરાતી ખૂબ ફરે સાહેબ.
જી જી.
બાકી બધા અહીંયા પણ હરિયાણાના એના પ્રવાસીઓ હતા, એટલે આજુબાજુના જે સ્ટેટ છે એના પ્રવાસીઓ પણ હતા. એટલે અત્યારે પ્રવાસીઓ ચાલુ થયા છે, આવવાની શરૂઆત થઈ ગઈ છે અને આવે પણ છે.
બરાબર બરાબર. પણ અત્યારે મને લાગે છે કે આમ જુઓ તો વેકેશનનો પીરિયડ એટલે હાઈ ટાઈમ કહેવાય, પણ આ ઘટનાના કારણે ઓછા પ્રવાસીઓ છે, તો બધું સસ્તામાં તમને હોટલથી માંડીને બધું સસ્તામાં મળી જતું હશે એવું બને.
ત્યાં છે ને માંગ અને પુરવઠા આધારિત હોટલના દર હોય છે.
હા, બરાબર
જે રૂમ 4000માં નહોતો મળતો એ અત્યારે 800માં મળે છે.
બરાબર બરાબર.
એટલે એ આર્થિક રીતે જોઈએ તો પણ અત્યારે સારું છે એમ. અને ગાડી જે છે ડબલ ભાડા થઈ ગયા હતા, કારણ કે એટલો બધો રસ હતો અહીંયા
જી જી,
20-25 દિવસ પહેલા, અને આજે ખાલી ખમ છે.
બરાબર.
એટલે મારી દ્રષ્ટિએ બધું સસ્તું મળે અત્યારે.
જી જી જી. પણ આખરમાં પીપળિયાજી, હું તમને એમ પૂછીશ કે તમે અત્યારે કાશ્મીર આવવા ચાહતા લોકો પણ ડરના કારણે,
ફરીથી
હા, એટલે મારે એ પૂછવું છે કે કાશ્મીર આવવા જે લોકો ઉત્સુક છે પણ ડરના કારણે નથી આવતા, એવા લોકોને તમારો શું મેસેજ છે?
મારો મેસેજ એ છે કે કાશ્મીર આવવા માટે કાંઈ ડર રાખવાની જરૂર નથી. કાશ્મીર આવવું જ જોઈએ અને અત્યારે કાશ્મીર માણવું જ જોઈએ. અત્યારે કાશ્મીરનો જે માહોલ છે એના જો ઉત્તમ માહોલ ક્યારેય મળશે નહીં. આપણે કાશ્મીરની અંદરની પ્રજા પણ મહેમાન નવાજીમાં ને એમાં તમને ખૂબ સહકાર આપે છે. તમને ત્યાંના દુકાનદારો એ બધું જો તો સહકાર આપે છે. બાકી વેપાર તો બધા કરતા હોય, એટલે પણ તમારી સાથેના જે વ્યવહારો છે, માનવીય વ્યવહારો, એ મારી દ્રષ્ટિએ મેં જે કાશ્મીરમાં જોયું છે એવું ક્યાંય જોયું નથી એના માનવીય વ્યવહારોમાં.
જી, વાહ વાહ, બહુ સરસ.
અને આવવું જોઈએ. હું તો કહું છું પધારો કૌશિકભાઈ, આપ પધારો, <laughs>
ના ના, બહુ સરસ. તમે હાજી હાજી હાજી, ના હવે તમારી હારે જ આવવું છે કાશ્મીર.
આપણે જાય આપ કયો ત્યાં.
બહુ સરસ, તમે ત્યાંથી અમારી સાથે જોડાયા અને કાશ્મીરનો તાજા તાજા અહેવાલ તમે આપ્યો અને તમે બહુ મજાનું કુદરતની મોજ માણો છો અને ડર વગર માણો છો, આ સૌથી મહત્વનું છે. એટલે બીજાને પણ આ મેસેજ છે કે કાશ્મીરમાં ડર વગર તમે જાઓ અને કુદરતને માણો. તમારો ખૂબ ખૂબ આભાર.
બસ,
તમારા બંને મિત્રો સાથે છે એનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you Pipaliyaji, thank you.
thank you. હાજી.